Vadodara શહેરના મકરપુરા પોલીસ દ્વારા અગિયાર જેટલા જુગારીયાઓને પચાસ હજાર જેટલી માતબર રકમ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. Vadodara શહેર મકરપુરા પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરી જોવા મળી છે. મકરપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ તરસાલી બાયપાસ રંગાજી હોટલની પાછળ ઝાડી ઝાંખરામાં અગિયાર જેટલા ઈસમો પાના પત્તાનો જુગાર રમી રહ્યા હતા. મકરપુરા પોલીસ સ્ટેશન સ્ટાફને બાતમી મળી હતી કે અગિયાર જેટલા ઈસમોને પાના પત્તાનો જુગાર રમ રમી રહ્યા છે અને તેમને રમતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તમામ જુગાર રમતા ઈસમોને ધરપકડ કરી તેમની પાસેથી રોકડ રકમ અને મોબાઈલ મળી કુલ આશરે પચાસ હજાર જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર આગળની કાર્યવાહી મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.